CimGOI અને Transvue Solutions વચ્ચે નવીનતા વધારવા માટે MoU પર હસ્તાક્ષર કરાયા. ભારતના મેન્યુફેક્ચરિંગ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં નવીનતા વધારવા માટે CimGOI અને Transvue Solutions India Private Limited વચ્ચે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ સહકારનો ઉદ્દેશ્ય ક્ષેત્રમાં ઉત્પાદન ક્ષમતા અને ટકાઉપણું વધારવા માટે અદ્યતન ટેકનોલોજી અને નવીન ઉકેલોનો ઉપયોગ કરવાનો છે. આ ભાગીદારીના ભાગરૂપે ટ્રાન્સવ્યુ સોલ્યુશન્સ તેના પ્યોર પ્રકૃતિ એપ સાથે વપરાશકર્તાઓને એક વર્ષની મફત સબસ્ક્રિપ્શન ઓફર કરશે. આ એપ, જે પર્યાવરણીય ટકાઉપણું પ્રોત્સાહિત કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે, એક લાખ ક્રેડિટ પોઇન્ટ્સ અને કાર્બન ઘટાડા માટે મફત માર્ગદર્શન પ્રદાન કરે છે. આ પહેલ સ્ટાર્ટઅપ્સ અને મેન્યુફેક્ચરર્સ પર્યાવરણીય રીતે અનુકૂળ પ્રથાઓ અપનાવવા અને તેમના કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડવા માટે સક્ષમ બનાવવાની અપેક્ષા છે. આ MoU બંને સંસ્થાઓના મુખ્ય અધિકારીઓની હાજરીમાં હસ્તાક્ષર કરવામાં આવ્યો હતો, જે ટેકનોલોજીકલ પ્રગતિને આગળ વધારવા અને ભારતમાં સ્ટાર્ટઅપ્સના વિકાસને ટેકો આપવા માટે તેમની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે. આ સહકાર જ્ઞાન વહેંચણી, નવીનતા અને ટકાઉ વિકાસ માટે મજબૂત પ્લેટફોર્મ બનાવવાનો છે. Transvue Solutions India Private Limited, જે તેના અદ્યતન ટેકનોલોજીકલ ઉકેલો માટે જાણીતું છે, આ ભાગીદારીનો ઉપયોગ ભારતીય બજારમાં તેની પહોંચ અને પ્રભાવ વધારવા માટે કરશે. પ્યોર પ્રકૃતિ એપ પર્યાવરણીય ટકાઉપણું અને નવીનતામાં તેમની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ MoU ભારતના મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમમાં વધુ નવીન અને ટકાઉ બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે, જે દેશના વ્યાપક આર્થિક અને પર્યાવરણીય સંરક્ષણના લક્ષ્યો સાથે સુસંગત છે.